નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ પહેલી તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે 2 વાગ્યાથી આવક માર્કેટ યાર્ડમાં બંધ કરવામાં આવેલી છે. મિત્રો, આજના સ્ટોક વિશે વાત કરી તો મિત્રો, કપાસ છાપરા નંબર 1, કપાસ છાપરા નંબર 2, કપાસ છાપરા નંબર 3 અને કપાસ છાપરા નંબર 8 અને 8ની બાજુમાં ઊભા પટ્ટામાં, ત્યારબાદ 16 વીઘામાં ઊભા પટ્ટામાં માલ ઉતરેલો, એટલો સ્ટોક હાલ જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર 3 પતાવી દીધું છે મિત્રો, અને છાપરા નંબર 2માં પણ પોણું છાપરું લેવાઈ ગયું છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ તો હરાજી બાજુ જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજારમાં. ખેડૂત મિત્રોને મળીએ અને ખેડૂત પાસેથી આપણે ઇન્ટરવ્યૂ લઈએ કેવા રહીએ છે આજના ખેડૂતના અભિપ્રાય. અને મિત્રો, આ અમારે ભાગ 2 બની રહ્યો છે મિત્રો, તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 2701 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટીની ધાણી છે મિત્રો, 2701 રૂપિયામાં વેચાણી છે. ગામ ઝીણાવાલી ગામ છે અને ખેડૂત મિત્રો હાજર છે, આપણે એમની પાસે જાણશી કેવા રહીએ છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો છે, કયું ગામ મિત્રો?
ગામ મોટી ગોપ.
મોટી ગોપ. અને કેટલી ગુણી ધાણી લઈને આવ્યા હતા?
18 ગુણા.
અને શું ભાવ આવ્યો?
2701.
2701 રૂપિયાનો ભાવ આવ્યો છે. અને એની ક્વોલિટી તમે જોવો ખાલી, એને ક્વોલિટી બનાવીને, આ ક્વોલિટી સુપર ક્વોલિટી બનાવીને આવ્યા છે. અને મિત્રો, વાયટા પછી કેટલા દી હુકવા હતા?
વાયટા પછી 17-18 દી.
17-18 દી હુકેલો માલ છે અને એકદમ સૂકો કરીને આવ્યા. તો ખેડીને પૂછી આ ખેડૂત મિત્ર, ગામનું નામ દ્યો.
મોટી ગોપ.
મોટી ગોપ. અને કેટલા ધાણા લઈને આવ્યા હતા?
ધાણા 43 ગુણી.
અને શું ભાવ આવ્યો?
2600.
2601, 2601 રૂપિયાનો ભાવ આવ્યો છે ખેડૂતનો. અને માલ તમે એનો જુઓ, એકદમ સૂકો માલ છે. અને મિત્રો, વાયટા પછી કેટલા દી હુકવા હતા?
15 દિવસ.
15 દી હુકેલો માલ છે અને સુપર ક્વોલિટી બનાવીને લઈને આવ્યા છે. 2601 રૂપિયાનો ભાવ આવેલો છે આ માલનો. 2601 રૂપિયાનો માલમાં કાંઈ ન ઘટે. 2701 રૂપિયાનો ભાવ થયો છે. 2701 રૂપિયાનો ભાવ થયો છે અને માલ એકદમ સુપર છે, ધાણી છે કલરમાં. ખેડૂ અહીં ખેડૂ હાજર છે, આપણે ખેડૂને પૂછીએ. કયું ગામ ખેડૂ?
ગામ જામજોધપુર તાલુકો, ગામ રબારિકા.
રબારિકા. અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
34 ગુણી છે.
અને શું ભાવ આવ્યો?
2721.
અને વાયઠા પછી કેટલા દી હુકવી હતી?
12 દી.
અને વીઘે કેટલો ઉતારો બેઠો?
12 મણ.
12 મણ. આ તેઓનો માલ છે, તમે જોઈ શકો, સુપર ક્વોલિટી માલ છે.
2176 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં માલ છે. 2176 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો, માલ એ સારો, એકદમ સૂકો છે. કોક આમાં ખાખી દાણો જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો અહીંયા હાજર છે, આપણે ખેડૂતને પૂછી. કયું ગામ ખેડૂત?
ગામ નાના માંડવ.
અને શું ભાવ આવ્યો?
2174.
અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
40.
અને વાઢામાં પછી કેટલા દી હુકવા હતા?
15 દિવસ.
આ ખેડૂએ ક્વોલિટી બનાવી છે મિત્રો, મસ્ત ક્વોલિટી બનાવી છે અને 1.75 2200 રૂપિયાના ભાવ મળ્યા છે, 2176 રૂપિયાનો. એનો બીજો જ વકલ આગળ છે, તે પણ સારા ભાવે વેચાણો છે. ખેડૂતનો વકલ છે. આનો શું ભાવ આવ્યો?
2200.
2201 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ એ સરસ સારો છે. 2201 રૂપિયાનો ભાવ થયો. આમાં કોક દાણો ખાખી જોવા મળી છે, બાકી આ માલમાં કાંઈ ઘટે એમ નથી. એકદમ સૂકો, સારો, ચોખ્ખો માલ છે અને કલરવાળો માલ છે. 2651 રૂપિયાનો ભાવ થયો છે. 2651 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સરસ ને સુપર ક્વોલિટી છે. 2651 રૂપિયાનો ભાવ છે. આપણે ખેડૂત હાજર છે.